હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maktampur bus સ્ટેશનથી ઝાડેશ્વરના રાતોરાત બની ગયેલ ડામરના રોડમાં ગંભીર બેદરકારીના આક્ષેપ સાથે યોગ્ય તપાસની માંગ કરવામાં આવી છે. વાહન વ્યવહારથી સતત ધમધમતા મકતમપુર રોડનું એક ટ્રેકનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત મકતમપુર બસ સ્ટેશનની થી ઝાડેશ્વરમાં રાતોરાત બની ગયેલા ડામરના રોડમાં યોગ્ય કાર્પેટિંગ અને પેચિંગ વર્ક ના કરવાનો આવ્યું હોય તેવા આક્ષેપો સામાજિક કાર્યકર યોગેશ પટેલે કર્યો છે. તેઓએ જણાવ્યું છે કે રાતોરાત બની ગયેલા રોડ પર સરખું કાર્પેટિંગ ન કરતા રોડનો ડામર પીગળી જતા વાહનોના ટાયરો ચોંટી જતા ટાયરને નુકસાન થવા સાથે અકસ્માતના ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ઉપરાંત રોડ પીગળી ડામર રોડની સાઈડમાં આવતા ચાલી જતા જે રાહદારીઓ છે તે પણ યોગ્ય મુશ્કેલી પડી રહી છે. તેમજ આ અંગે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી ધારાધોરણ મુજબની ગુણવત્તાયુક્ત કામગીરી થાય તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે.
મકતમપુર પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત બની ગયેલા ડામરના રોડની અંદર ગંભીર બેદરકારી સામે આવેલી છે. રોડ પર સરખું કાર્પેટિંગ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરવામાં આવતા રોડ પીગળવા માંડ્યો છે. આ રોડ પીગળવાને કારણે ડામર ને ગાડીના ટાયરોમાં ચોંટતા ગાડીના ટાયરને નુકસાન છે, તેમજ ટુ વ્હીલ અને ફોર વ્હીલને અકસ્માતનું પણ સંભાવના સેવાઈ રહેલી છે. તદુપરાંત આ રોડ પીગળીને સાઇડ પર આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આરએનબી વિભાગ ધ્યાન આપીને તાત્કાલિક ધોરણે આનું સરખી રીતે અને જે નિયમ ધોરણ પ્રમાણે છે એ પ્રમાણેનું કાર્પેટિંગ અને રોડની ગુણવત્તા તપાસે.